આજ તો અમને સિંહ અને વાઘ જોવાનું મન થયું. પછી અમે સુરતના જનાવર બાગમાં ગીરી ગયા. હવે અમારી એન્ટ્રી જોવો તમે. ટા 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 ટા. પછી અમે ધોળા બગલા જેવા બગલા જોયા, પછી લાલ ડોકવાળા બગલા જોયા, પછી કાળા બગલા જોયા. એટલે આ સહા મૃગ જોવો તમે, સુરતના સરા મૃગ, આખી આંગળીઓ નાકમાં ગીરી જાય એવડા એના નાક છે. એ કોઈ લીલું પીળું પાંજરું ગડાવો કે પાંજરામાં પોપટ બોલે. અને ગામમાં રખડતા કૂતરા તો બહુ જોયા, પણ આજ તો અમે રખડતો શિયાળિયું જોયું. જો જાય જો જાય. હિપ્પોપોટેમસ.
પણ તમારા બાપનું ક્યાં કઈ લઈ લીધું છે? હું કામ ને ઉપાડો ખાવ છો યાર?
એટલે આને રીસ કહેવાય કે ભાલુ કહેવાય? હવે જે કહેવાય ઈ. તું જાને અહીંથી ને અહીંયા આવી ગયો છો અમારી પત્તર ખાંડવા મફત્યા. અને પછી અમે શિંગડા વાળા હરણિયા જોયા.
मगर है।
નહીં લકડી હે.
मगर है।
નહીં લકડી હે.
मगर है।
નહીં લકડી હે.
बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
અને પછી અમે દીપડા જોયા. અને પછી ધોળા બગલા જેવી વાઘની એન્ટ્રી થઈ. એટલે આવડા વાઘ હું રોજ ફેર એન્ડ લવલી સોપડતા છે? આમ તો જો મારા બેટા કેટલા ધોળા છે. અને આ સિંહ તો જોવો તમે, એક પંજે ગમે એવા ન હોય બઠ્ઠી ના કરી નાખે. સિંહ તો સિંહ કહેવાય, એને કોઈ દી કૂતરો કહેવાય નહીં. પણ અમને સુરતના જનાવર બાગમાં બહુ મજા આવી. અમે તો રખડી રખડીને થાકી ગયા. પછી તો મેં 4-5 મફતમાં હિંચકા ખાઈ લીધા. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. અમે તો ફોર્ચ્યુનર અને BMW માં વાયડી પરજાને બેહારીને ઉપડ્યા સૂરત સિટીના ગુરુકુળ મંદિરે.
अभी मजा आएगा ना भिड़ो।
તા તો સુરતના રસ્તા ઉપર મને મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે આવો Mojilabhai મારી દુકાને સોડા પીવા. મેં કીધું આગળ ગાડી હાંકો, હાલો આજ તમારું કરી નાખ્યું. પછી અમે સુરતના ગુરુકુળ મંદિરના ગેટની અંદર ગયા, પણ એવા સરસ મજાના મંદિરને કે કાંઈ ન ઘટે. અને આ વાયડી પરજા મંદિર સામું નજર રાખીને હાલે ને તે વંડીઓ હારે ભટકાતી જાય. પછી હું અમે તો વાયડી પરજાને માંડ માંડ સાની રાખીને અમે ઉપડ્યા પ્રદર્શન જોવા. અને અહીંયા તો નિશાળિયા એટલા ફરવા આવેલા, કયા ગામથી આવ્યા એ તો મને નથી ખબર, પણ પ્રદર્શનમાં અંદર બૂટ ચંપલ પહેરી જવાની મનાઈ હતી. પછી અમે તો એક ઠેલી ગોતીને બધાને હૈયારા ખાહડા ભર્યા. મેં કીધું હરખાઈ મૂકજે, જો ખોવાઈ જશે ને તો બીજા ખાહડા લેવાનો આપણી પાસે વ્યાત નથી.
પછી અમે હૈયારી ટિકિટ લઈને ઉપડ્યા પ્રદર્શન જોવા. અને વાયડી પ્રજાને મેં ડારો કર્યો કે જો એકૈયા તોફાન કર્યા છે ને તો મારી મારીને પાડી દઈશું. હવે જોવો મિત્રો, મહાભારત અને રામાયણમાં જે પણ ઘટનાઓ બની હતી ને એના લાઈવ દ્રશ્યો અહીંયા દર્શાવવામાં આવ્યા છે. અને પછી અમે થોડાક આગળ હાલ્યા ને તો એક ટોપી વાળો ભાઈ સગડોળમાં બેહીને હિંચકાની બહબહાટી બોલાવી. અલ્યા લગરા બાબા તો સાયકલ લઈને ઉપડ્યા. અલ્યા બાબા અમને લેતા જાજો. અને પછી અમે થોડાક આગળ હેલ્યા ને તો કલર કલરની માછલીઓ આવી. બોલો, ધોળી માછલીઓ ને કાળી માછલીઓ ને પીળી માછલીઓ ને વાયડી પરજા તો માછલીઓ ભાળીને રાજીના રેડ થઈ ગઈ. અને નિશાળિયાને તો અહીંયા રખડવાની બહુ મજા આવે. અને પછી બીક લાગે ને એવી ગુફા આવી હો. અને તમને તો ખબર હશે કે નાના છોકરાને આવી જગ્યા આવે એટલે બહુ બીક લાગે. વાયડી પરજા તો બધી બાજુ જોતી જોતી હાલે કે આપણે આ કઈ જગ્યાએ આવી ગયા. અરે એટલા બીવે એટલા બીવે કે થોડાક આગળ હાલ્યા ને તા તો અમારે તેડવા પડ્યા. અને બોલો વાયડી પરજાના બધાના પેન્ટ બગડી ગયા. અને પછી એવું સરસ મજાનું મંદિર આવ્યું ને કે અંદર એવી ડિઝાઇન, એવી લાઇટિંગ કે તમે જોતા રહી જાઓ.
वाह, क्या सीन है।
અને પછી એક ઇલેક્ટ્રિક કરંટ વાળી ગેમ આવી. મેં કીધું આમાં કાંઈ નહીં થાય. મેં તો વારા ફરતી બે હાથ મૂક્યા ને તા તો એવો 440 વોટનો ઝટકો આવ્યો ને મારા તો કાળજા ફાટી ગયા. એટલે આને જોવો, મોટો જબરો પવન ચક્કો હાંકતા આવડી ગયું. વાહ કારીગર વાહ.
有人。
પછી મેં અંદર બધે રખડી લીધું અને વાયડી પરજાને જ રખડવાની બહુ મજા આવી. વળી પાછા અમે હતા ને અહીંયા આવી ગયા અને હૈયારા ખાડા ભરેલો ઠેલો ઠેલ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મેં તો ગાયે ઘા મારા 1.5 લાખના ખાડા ગોતીને પહેરી લીધા. જો ખોવાઈ જાય છે ને તો બીજા ખાડા લેવાના પૈસા નથી વધ્યા.